છેલ્લા ઘણા સમયથી સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો દ્વારા જમીન કૌભાંડ, સ્ત્રી સાથે કલંકભર્યા કાંડ તેમજ વિદ્યાર્થીઓનું શોષણ સહિતની ઘટનાઓ સામે સ્વામિનારાયણ સંપ્રદાયના અનુયાયીઓમાં ભારે રોષ જોવા મળ્યો, તો તેની સામે હરિભક્તોમાં ફાટી નીકળેલ રોષ બહાર આવ્યો છે. જૂનાગઢ જવાહર મંદિર ખાતે તમામ હરિભક્તો એકત્રિત થયા હતા અને રેલી સ્વરૂપે જૂનાગઢ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી, જેમાં ખાનગી ગુરુકુળ ચલાવતા સંતોને તેમજ લંપટ સંતોને હટાવવાની રજૂઆત કરવામાં આવી હતી. સનાતન ધર્મને બદનામ થતો અટકાવવા માટે જરૂરી પગલાં લેવા તેમજ કાયદાનું ચોક્કસપણે પાલન કરવા તેમજ સ્વામિનારાયણ સંપ્રદાયના છેલ્લા ઘણા સમયથી સોશિયલ મીડિયામાં જે વિડીયો વાયરલ થઈ રહ્યા છે તેમજ છેલ્લા વીસ વર્ષથી ઘણા સંતો ઉપર અલગ અલગ કેસો થઈ રહ્યા છે, જેમાં સ્ત્રી પરના દુષ્કૃત્યો, જમીન કૌભાંડ, કોઈ સ્ત્રીને ભગાડી જવી, ખોટી નોટો છાપવી, આવા ગુના આચરનાર લંપટ સંતો પર કાર્યવાહી કરવા જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી.
નામ ને?
મારું નામ વાઘજીભાઈ પાટી. આજે અમે સ્વામિનારાયણ હિતરક્ષક સમિતિ જુનાગઢની અંદર આવેદનપત્ર આપવા આવેલા છીએ. સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર અમારે બહાર નીકળવું ત્યારે મુશ્કેલ છે. કોઈ પણ બહાર નીકળે એટલે કે જો તમારા સાધુ. આજે ત્રણ વર્ષ પહેલા વડતાલની અંદર જે કોઠારી, મુખ્ય કોઠારી કંડારી ઘનશ્યામ શાસ્ત્રી, એનો જ શિષ્ય કોઠારની અંદર કામ કરતો હતો, સેવા કરતો હતો, એ બાજુવાળાની સ્ત્રી લઈ છ સાત કરોડ રૂપિયા ભાગી ગયો. એની પર કોઈ કાર્યવાહી નથી થઈ. કંડારી પોતે બત્રીસ પાના એના વેદાંત સાધુએ પોતે બહાર પાડ્યો, તો એની કાંઈ એફઆરઆર નથી કરાવતા. અને જ્યાં જ્યાં આવે છે તે બધું પૈસાથી દબાવી દેવામાં આવે છે. આજે વડોદરામાં જુઓ, સુરતમાં જુઓ, સુરતમાં અને પછી ખીરસરા ગુરુકુલનું જુઓ, એક એક સાધુ લપટ વિના છે. એ કોઈ સારા સાધુ રહ્યા નથી. સારા સાધુ આગળ આવે અને લપટ સાધુને ભગાવે. સારા સાધુને અમે વંદન કરવા અને સારા લપટ સાધુને ભગાવવા માટે આવેદનપત્ર આપીએ છીએ. કોઈ પણ હિસાબે આ સાધુ મંદિરમાં ન રહેવું જોઈએ. ખીરસરા ગુરુકુળ છે, પછી ઘનશ્યામ કંડારી છે, એવા ઘણા સાધુ લપટ, નૌતમ સ્વામી.
નૌતમ સ્વામી છે.
રોજ જુનાગઢ અમારું એક મંદિર છે, ભગવાન સ્વામિનારાયણ સ્થાપેલું સિદ્ધાંત પ્રમાણે સહ મંદિર માયલું મંદિર છે.
ખાસ કરીને જુનાગઢમાં આપવાનું કારણ શું છે?
એના માટે જુનાગઢની અંદર જે પ્રાઇવેટ સંસ્થાઓ છે દેવને તાબે આવે અને સારા સાધુઓ વહીવટ કરે, બીજો કોઈ અમારે વાંધો નથી. સારા સાધુ વહીવટ કરે અને ભગવાનનું ભજન કરી અને ભગવાનના ધામમાં જાય, એક જ માંગ છે. બાકી અત્યારે મંદિરમાં અમારી બેન દીકરીને આવું તકલીફ છે. સાધુને એક ધન રાખવાની તમામ ના છે. એક રાય પાર ધન રાખે, કાયમી હજાર ગાય મારે એટલું પાપ રાખે. આજે સાધુ પાંચસો કરોડ, બસો કરોડ, ત્રણસો કરોડ આવી મિલકતો રાખે અને પોતે જમીન હડપલા કરે, આવી રીતે બધું કરે, ખોટી નોટો આપે, બિટકોઇન આપે, બિટકોઇનના ધંધા કરે, આ જ ધંધો કરે છે.
શું રજૂઆત?
અમે સ્વામિનારાયણ સંપ્રદાયના હરિભક્તો છીએ. આજે અમારી રજૂઆત એ છે કે છેલ્લા ઘણા સમયથી આપ સર્વે જાણતા હશો કે ટીવીની અંદર, ન્યૂઝ મીડિયાની અંદર સ્વામિનારાયણ સંપ્રદાયના જે લંપટ સાધુઓ છે, આ લોકોની જે લીલાઓ છે બહાર પડે છે, સ્વામિનારાયણ સંપ્રદાયને કલંક લાગે છે અને સત્સંગીઓ છે તિલક ચાંદલો કરીને ઘરની બહાર નીકળે તો સામાજિક જે સમાજ છે, જનરલ સમુદાય, એ અમારી ટીકા કરે છે. અમારી એક જ માંગ છે કે આ લંપટ સાધુઓને ભગાવો અને સંપ્રદાયને બચાવો. સ્વામિનારાયણ ભગવાનના સિદ્ધાંતોને આ લોકો માનતા નથી અને સ્ત્રીધનના કહેવાતા ત્યાગીઓ, વાસ્તવિકમાં એનું જીવન છે એ બધાનું એટલું બધું બદતર છે અને સમાજની જે બેન દીકરીઓ મંદિર પરિસરોમાં આવે છે એની ઉપર આ લોકોની કુદ્રષ્ટિ હોય છે. આ બધા છેલ્લા ઘણા સમયથી જે રેકોર્ડિંગો, વિડીયો વાયરલ થઈ રહ્યા છે, આનાથી સંપ્રદાયની આબરૂને બટ્ટો લાગે છે. અને અમારી એક જ માંગ છે, સારો સ્વામિનારાયણ સંપ્રદાય અત્યારે સમગ્ર હરિભક્તો એક જ માંગ કરી રહ્યા છે કે લંપટ સાધુઓ હટાવો અને સંપ્રદાયને બચાવો. જો સંપ્રદાયને બચાવવામાં નહીં આવે તો આ બેન દીકરીઓ મંદિરમાં પગ નહીં મૂકી શકે એવી પરિસ્થિતિ થવાની હવે જાજી વાર નથી. માટે સત્સંગીઓ જાગે અને આ ન્યૂઝ મીડિયાના માધ્યમથી અમે સરકારને એક જ સંદેશો આપવા માંગીએ છીએ કે આકરા નિયંત્રણો મૂકો, કડક પગલાં ભરો, સ્વામિનારાયણ સંપ્રદાયનું બંધારણનું પાલન થાય, નામદાર હાઈકોર્ટ દ્વારા જે સ્કીમો આપવામાં આવી છે બંધારણો પાલન થાય, સ્વામિનારાયણ ભગવાનનું જે શિક્ષાપત્રીનું બંધારણ છે એ પાલન થાય, એ અમારી આજની માંગ છે. સ્વામિનારાયણ સિદ્ધાંત હિતરક્ષક સમિતિ એ આજે જુનાગઢ મુખ્ય મંદિરની અંદર રાધારમણ દેવના પટાંગણની અંદર મોટી સંખ્યામાં જુનાગઢ પ્રદેશ અને ગુજરાતભરના હરિભક્તો એકત્રિત થઈ અને અત્યારે અમે ગાંધી ચિંધ્યા માર્ગે સંપૂર્ણ લોકતાંત્રિક પદ્ધતિથી અહીંયા જુનાગઢ મંદિરના જે વહીવટકર્તાઓ છે એમને આવેદનપત્ર આપી અને અમારી જે માંગણીઓ છે એમની સામે લેખિતમાં રજૂ કરશું. જુનાગઢ કલેક્ટર સાહેબ શ્રી એમની સમક્ષ પણ અમારી માંગણી આ જ રહેશે કે આની ઉપર આકરા પ્રતિબંધો અને પગલાઓ ભરાય, સંતો ઉપર કંટ્રોલ મૂકો.
શું નામ ને શું રજૂઆત છે?
મારું નામ ભારતીબેન અજેન્દ્રભાઈ દવે છે, અગતરાય મંદિરના પૂજારી છે. પેઢીઓની સેવા છે, પણ અમને શરમ આવે છે. આ બધા એવા બધા કૃત્ય થાય છે ને, અમને હરિજનની બેનું બોલીને જાય છે. ટીપા પીવડાવવા કાલ બેનું આવ્યું કે બેન કોઈ બચ્ચા હોય તો, મેં કીધું બાળકો તો કોઈ છે નહીં. તો કે તમારા સાધુ શું કરે છે? મેં કીધું મને કેમ બોલો છો, ન્યા જાઓ તમે, જે સાધુ કરે છે એને પકડી લ્યો ને ઘર ભેગા કરો. આ ઘર સભા કરવા વાળાને ઘર ભેગો કરો, જેલ ભેગો કરો. બહુ બહુ છેતરપિંડી થઈ ગઈ છે ભાઈ સંપ્રદાયમાં, બધું વ્યાજબી નથી થતું. હવે તો બહુ કંટાળી ગયા, વીસ વર્ષથી આમને માલે છે. આ કેટલો ટાઈમ અમારે સહન કરવું? અમે મંદિરમાં અમારી સલામતી નથી ભાઈ. અને મહારાજને તો કંચન ને કામિનીથી સખત નફરત હતી, અને અત્યારે આ સોનાના શિખરો કર્યા છે. આમાં હું મહારાજ રાજી થતો હશે? આ બહુ ખરાબ થાય છે. અમે કોઈએ બંગડી નથી પહેરી, અમને બધું આવડે છે, બધું ફાવે છે, એટલે કેહો એ જગ્યાએ જવા તૈયાર છીએ.
બેન, આવનાર સમયમાં જો આ તમારી માંગ સ્વીકારવામાં નહીં આવે?
હા, અમે તો બહુ હથિયાર લઈ લે હું એવા તૈયાર છીએ. ધર્મ માટે તો માથા દઈ દેવા પડશે તોય તૈયાર છીએ.